મને પ્રોસ્ટેટની તકલીફ હતી, પ્રોસ્ટેટ કેન્સરમાં.
પ્રોસ્ટેટનું કેન્સર હતું. કેટલા સમયથી આ તકલીફ હતી?
પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ ઘણા ટાઈમથી, લગભગ 10-15 વર્ષથી છે મારે.
બરાબર. એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, USA માં કરાવી.
મેડિકલ શું સજેસ્ટ કરે છે આપને?
મેડિકલ સર્જરી કર્યું કે તમારે પીએસએ ગાંઠની અંદર કેન્સર છે. કેન્સરમાંથી પછી મને બાયોપ્સી કરવાનું કીધું. તો બાયોપ્સી કરવાનું કેન્સર નીકળ્યું ને પછી તમને કે હડ્ડીમાં ફેલાઈ ગયું છે. તમે કે હવે આના માટે અહીંયા તમારે અનલીગલ છો, બરાબર, તો એનો કોઈ ઈલાજ નથી, તમે ઇન્ડિયા જાઓ. હું ઇન્ડિયા આવતો રહ્યો એક વર્ષ.
બરાબર. તમે હતા ક્યાં? ફોરેન?
હા, અમે USA માં.
US થી આવ્યા.
હ્યુસ્ટન.
બરાબર. હવે અહીંયા આવ્યા પછી ડોક્ટરે તમને આ રીતે સજેસ્ટ કર્યું, પછી તમે અહીંયા ફાઇલો આપણા ડોક્ટરો જોડે નીકાળી.
ઇન્દુજામાં મને બતાવી બધી.
આપણે અહીંયા ઇન્ડિયામાં ડોક્ટર મેડિકલે આપને શું સજેસ્ટ કર્યું?
એ ઇન્દુજામાં બતાવ્યું તો મેં આવ્યો સ્ટાર્ટમાં ત્યાંથી અમેરિકાથી, ત્યારે ડૉક્ટરે મને કીધું કે તમારે સર્જરી થઈ જશે તો વાંધો નહીં આવે પ્રોસ્ટેટની ગાંઠમાં. તો પછી મને એને તપાસ કરી તો મને યુઝ ટુ અમેરિકામાં હતો ને ત્યારે મને શોર્ટ ગન થયો હતો, ગોળી મારી હતી કાલે અહીંયા. એ તો એમાંથી જે મને ઓપરેશન કરેલા હતા ને, મારા પેટની તપાસ કરી તો કે હું સર્જરી ઓપરેશન નહીં કરી શકું, તો તમારે રેડિયેશન લેવું પડશે. તો કે તમે 10 લાખ રૂપિયા ભરો.
10 લાખ રૂપિયા.
હા, તો રેડિયેશન લીધું નહીં. પછી હું અહીંયા ગામડામાં આવી ગયો. પછી મને કીધું મારા ભત્રીજાએ કે અહીંયા જાઓ તમે હિન્દુસ્તાનમાં, અમને ઓળખે છે.
હા.
ફોન ફોન.
હાજી.
તો પછી એ દવા લઈને મને આપી, તો હું ઘરે રહ્યો એક મહિના મુંબઈમાં, ત્યાંથી અહીંથી દવા લઈ. તો પછી મેં પીધી તો મારું પીએસએ 6.5 હતું એ વખતે. તો ધીરે ધીરે ડાઉન થયું. પીધું એક મહિનો તો 2.5 ઉપર આવી ગયું. હા, એના પછી મેં ચાલુ કન્ટિન્યુ રાખ્યું. હા, તો એકદમ 0.06 હું હર મહિને કઢાવું. અને એ પુષ્કળ જે મેડિસિન
Amrutpusp ના જે મેડિકલ આપી આપણે અહીંયાથી મેડિસિન જે આપી એ દવાઓથી જે પ્રોસ્ટેટની તમારે જે ગાંઠ હતી, જે કેન્સર હતું, એ તમારું ઝીરો થઈ ગયું છે, બરાબર છે ને?
બહુ ફાયદો થયો.
અને જે સ્પાઇનમાં છે અત્યારે આપણે એની પણ પ્રોસેસ ચાલી રહી છે, એની પણ આપણે દવા એડ કરી છે અને આજે તમે રિપોર્ટ લઈને જ આવ્યા છો.
એટલે હું હોસ્પિટલમાં જઈને મને કીધું કે તમારે રેડિયેશન લેવું પડશે. તો મેં એને કીધું કે એટલી ઉતાવળ નથી કરવી, હું પાછો અહીંયા મેડિસિન દવા લઉં, એક મહિનો ટ્રાય કરું, પછી હું લઉં.
બરાબર. મતલબ બે જગાએ હતું, એમાંથી એક જગાએ તો નીલ થઈ ગયું. પ્રોસ્ટેટનું કેન્સર હતું અને સ્પાઇનમાં હતું. હવે ખાલી સ્પાઇનનું રહ્યું છે. પ્રોસ્ટેટમાં તમે 0 0 થઈ ગયા અને આજે આપણો રિપોર્ટ બોલે છે, બરાબર ને?
USA થી આવ્યો ત્યારે મને બહુ તકલીફ હતી, મને બોલવામાં, ચાલવામાં. અને ધીરે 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 મને અહીંયા સારું થઈ ગયું. હાલ એમ લાગે છે કે કંઈ છે નહીં.
સરસ સરસ.
પણ ડોક્ટર પાસે જઈએ તો આપણને એમ લાગે કે આ બીમારી
બીમારી છે, બરાબર.
એટલે આપણે એકચ્યુઅલી મન ઉપર લેતા નથી.
બરાબર. જો અંકલ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અહીંયાથી. પહેલું તો પ્રોસ્ટેટની જે તકલીફ હતી એ તમારી સંપૂર્ણ ક્યોર થઈ ગઈ. એની જે તકલીફો તમને પડતી હતી એમાંથી તમે બહાર આવી ગયા. અને આજે આપણે સ્પાઇનની જે તકલીફ આવી છે એમની પણ આપણે દવા એડ કરી દીધી છે. રેગ્યુલર દવા લેવાની છે અને Amrutalay અમારી દવાનો પ્રયત્ન ચાલુ રહેશે. તમારી તકલીફ સંપૂર્ણ દૂર થાય એવો અમારો પ્રયત્ન ચાલુ રહેશે અને આપણી દરેક તમારી તકલીફ દૂર થાય. Amrutalay વિશે તમે લોકોને શું માહિતી આપશો?
નહીં, દવા તો સારી છે, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ખરેખર કોઈ બી બીમારી હોય તો લેવી જોઈએ, પછી ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.
સરસ અંકલ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.